બોરતળાવ પોલીસે અક્ષર પાર્ક પાસે જાહેરમાં જુગાર રમતા ત્રણ ઈસમોને ઝડપી લીધા. બોરતળાવ પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે અમુક ઈસમો અક્ષર પાર્ક વિસ્તારમાં જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે બોરતળાવ પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા કલ્પેશભાઈ ભરતભાઈ ચૌહાણ, શૈલેષભાઈ રણછોડભાઈ ચુડાસમા, વિપુલભાઈ જગદીશભાઈ ગોહિલને રોકડા રૂપિયા 10,970ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
Olive oil.